અબડાસા તાલુકાના નલિયા, તેરા, કોઠારા સહિતના ગામોમાં ભારે વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ. અબડાસા તાલુકામાં તાજેતરમાં મોસમનો જોરદાર વરસાદ નોંધાયો છે, જેમાં નલિયા, તેરા, ભવાનીપર, કોઠારા સહિતના ગામોમાં ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને કોઠારા અને ભવાનીપર ગામોમાં ઘરોમાં પણ પાણી ઘૂસી જતા સ્થાનિક લોકોના જીવનમાં મુશ્કેલી ઊભી થઈ છે. વરસાદના કારણે વાહન વ્યવહાર પર પણ અસર પડી છે અને કેટલાક ગામોમાં લોકો ઘરમાં જ રહેવા મજબૂર બન્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીવાડી જમીનમાં પણ પાણી ભરાઈ જતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. જોકે લાંબા સમય બાદ થયેલા વરસાદને કારણે કેટલાક ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી રહી છે, કારણ કે આ વરસાદ ખેતી માટે લાભદાયી સાબિત થઈ શકે છે. લખપત તાલુકામાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તંત્ર દ્વારા પાણી ભરાયેલા વિસ્તારોમાં તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવે છે. સ્થાનિક પંચાયત અને તંત્રની ટીમો પાણી નીકાળવા માટે સતત પ્રયત્નશીલ છે, જેથી સામાન્ય જનજીવન ઝડપથી પાટા પર આવી શકે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. લોકોમાં વરસાદી માહોલને લઈને રાહત અને ચિંતાનો મિશ્ર ભાવ છે. તંત્રએ લોકોને અનાવશ્યક બહાર ન જવાની અને સુરક્ષિત રહેવાની અપીલ કરી છે.